આ Bajaj Platina bike વેચવાની છે. Tiptop condition, self start bike છે, તાત્કાલિક આપી દેવાની છે. બાઇક ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ મળી જશે અને કિંમત પણ ખૂબ જ વ્યાજબી રાખેલી છે, તે પણ તમને આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Bajaj Platina બાઇકની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે, ટુ ઓનર બાઇક છે. બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે, બેટરી સારી જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. બાકી બાઇક તમને રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. વધુ માહિતી માટે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત એકત્રીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે, તેમાંથી પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અકીલ બાપુનો મોબાઈલ નંબરની વાત કરીએ મિત્રો, તો આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર એકત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો ગામ મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર મિત્રો વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ આપેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે અને ટાઇટલમાં પણ આપેલો છે. આપણો વીડિયો તમે જો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો ફેસબુકને પેજને ફોલો પર જરૂર કરી દેજો અને યુટ્યુબ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બાઇક તમને જોવા મળશે મોહવા, ભાવનગર જિલ્લો. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.